જી દાદા, શું નામ છે આપનું અને શું થયું છે?
વાસુદેવ ગોવિંદભાઈ ભીમાણી મારું નામ છે, પૂરું નામ.
અને શું થયું છે?
હું મારા રસ્તેથી સીધો શાંતિથી 30થી 35ની સ્પીડે રોડે બાઇક ચલાવતો હતો. અમને પાછળથી કોઈ સીધા હોર્ન બોર્ન માર્યા વગર, આ તમે જે કન્ડિશન જોઈ રહ્યો છો, મારી પાછલી સીટ એમના ટાયરમાં નાખી દીધી બેક સાઈડથી. અને આ રોડનો જે સ્પેસ છે જોઈ લો તમે, મારી બાઇક કયા રોડે છે, પાછળથી કેટલા ફૂટ ખેંચાઈ છે. એ તો ભગવાનની દયાથી સારું કે મને કશું થઈ નથી ઈજા. કંટ્રોલ ના, કોઈ ઈજા થઈ નથી, એક ટકોય નથી ઈજા થઈ.
તમને કઈ વાગ્યું છે? તમે એકલા હતા બાઇક પર?
એકલા જ હું બાઇક પર ચલાવતો હતો અને મારી આ પોતાની જ બાઇક છે.
હા, બોલો.